નમસ્કાર મિત્રો, ભારત માતા કી જય, વંદે માતરમ. હું MUKESH VISHWAKARMA PANCHAL આપની વચ્ચે આજે લગભગ દસ મુદ્દાઓ સાથે આપની ચેનલ આપણે કંઈક નવું કરીએમાં સમાચારની શરૂઆત કરવા પહેલાં આપણો અગત્યનો મુદ્દો કે આપણને કોઈ જીવનમાં ગદ્દારી ના કરી જાય એનું ધ્યાન રાખવું અત્યંત જરૂરી છે, કારણ કે ગદ્દારોમાં વીસ વર્ષથી માંડીને એંસી વર્ષ સુધીના લોકો હોઈ શકે છે. સમાચારની શરૂઆત કરીએ. સૌ પ્રથમ દક્ષિણ ગુજરાતમાં આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી આદિવાસી સમાજ માટે બિરસા મુંડા દિવસ ઉજવે અને એ જગ્યાએ દક્ષિણ ગુજરાતમાં ગુજરાતની સરકાર દ્વારા મોતનો ખેલ રમતી હોસ્પિટલોની તપાસ, નકલી દસ્તાવેજો, નકલી તબીબો પાસે નકલી સરકારી સર્ટિફિકેટ અને નકલી ડોક્ટર કે અમે કાયદેસરના સરકારમાં છીએ. બોલો, કેટલું બધું નકલી હું બોલી ગયો. આ બધી જ વસ્તુ આ આદિવાસી વિસ્તારમાં નકલી છે. હવે હું એવું માનું છું કે જો જન્મદિવસ ઉજવી શકતા હોય તો એ આદિવાસી સમાજ માટે આ જે અન્યાય થયો એ બાબતે બોલી શકે ખરા કોઈ? બોલવું જોઈએ કે નહીં? આ સવાલ છે. બીજો મુદ્દો છે આપણો, ગુજરાતની બેન્કોમાં દસ વર્ષથી જમા પૈસા ઉપર કોઈ દાવો કરતું નથી અને કોઈ અપીલ કરતું નથી ને લગભગ ઇઠ્યોતેર લાખ બેંક ખાતામાં અઠ્યાવીસ પોઈન્ટ છત્રીસ કરોડ કોના છે એ ખ કોઈ દાવો કરતું નથી, આવું આરબીઆઈનું કહેવું છે. તો એવા રૂપિયાને સરકારમાં ઉપયોગમાં લેવા જોઈએ અને સરકારે એની નોંધ રાખવી જોઈએ. જો કોઈ દાવો કરે તો જે તે કેવાયસી કે એવું થાય પછી એને આપવા જોઈએ. પણ કોઈ દાવો ના કરતું હોય તે પૈસા છેલ્લે તો આપણું તો કંઈ છે જ નહીં, છેલ્લે તો બધું એક બાજુ ભગવાનનું ને એક બાજુ સરકારનું, એવી વાત છે. ત્રીજો મુદ્દો છે, પાંચ મહિના પહેલાંના રિપોર્ટમાં ગુજરાતના અમદાવાદનો સુભાષ બ્રિજનો ઓગસ્ટમાં રિપોર્ટ આવેલો, એમાં ઉલ્લેખ હતો કે કેન્ટીલેવર ખરાબ છે, છતાં સુભાષ બ્રિજ પડવાની શું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન રાહ જોઈ રહી હતી એવું આપણે માની લેવું? પણ મને એમ થાય છે કે આ કેમ જાગતા નથી લોકો, આ એક સવાલ છે.
ચોથો મુદ્દો એવો છે, દક્ષિણ આફ્રિકા કરતાં પણ ગુજરાતી મહિલા સગર્ભા બહેનો અને બાળકોમાં કુપોષણ ગુજરાતમાં વધુ છે. હવે વિચાર કરો, સોળમા ક્રમે. મને એમ થાય છે આપણે એક બાજુ વિકાસશીલ ગુજરાતની વાત કરીએ છીએ, બીજી બાજુ દરેક વાતમાં અવ્વલ નંબરે સરકાર છે એવી વાત કરીએ છીએ, અને ત્રીજી બાજુ આ રીતે કુપોષણમાં પણ જો આપણે આગળ હોઈએ તો મને એવું લાગે છે કે સરકારે વિચારવાનો સમય છે અને વહેલું જાગવું જોઈએ એવું મારું ચોક્કસ કહેવું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હવે ઇજનેર, એક્સપર્ટ, બ્રિજ ડિઝાઇનર, ઇન્સ્પેક્ટર આ તમામ લોકોની ભરતી આઉટસોર્સિંગથી કરશે. હવે તમે વિચાર કરો કે જે તે અધિકારીઓ કોર્પોરેશનના સરકારી હોય એ હું એવું માનું છું કે કદાચ જવાબદેહી હોય, પણ હવે આઉટસોર્સિંગની જો ભરતી થાય તો હું માનું છું કે કોઈની જવાબદારી રહેશે ખરી પછી? આ પણ એક સવાલ છે. કારણ કે આઉટસોર્સિંગની ભરતી થાય એની અંદર કોઈ થાય તો એ કોન્ટ્રાક્ટરનો વિષય આવે અને પછી કોન્ટ્રાક્ટર ઉપર કાર્યવાહી થાય. પેલું તો જે ઇજનેર હોય ગવર્મેન્ટના હોય તેના ઉપર એને ફંડ ના મળે, પછી પ્રોવિડન્ટ ફંડ ના મળે, પગાર ના મળે, પેન્શન ના મળે, આ બધી ડર હોય. આઉટસોર્સિંગવાળાને તો આ બધી કંઈ વિચારવાની જરૂર જ નથી. એટલે મને એવું લાગે છે કે આ ખાડે લઈ જવાનો પ્રયત્ન નથી થઈ રહ્યો ને. પાંચમો મુદ્દો છે, અમદાવાદ શહેરના ધારાસભ્ય કંચનબેન રાદડિયાનો લોકલ પબ્લિક દ્વારા હુરિયો બોલાવવામાં આવ્યો અને ગટર, પાણી અને રોડની સમસ્યાને લઈ અને ઉગ્ર રજૂઆત કરવામાં આવી. આ છે ને એક નમૂનો છે, પણ હું એવું માનું છું કે ગુજરાતની અંદરના દરેક શહેરોમાં અને અંતરિયાળ વિસ્તારોમાં આ પરિસ્થિતિ છે. પછી આદિવાસી વિસ્તાર હોય કે સૌરાષ્ટ્રના અંતરિયાળ ગામો હોય કે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા કે સાબરકાંઠા હોય, આ દરેક જગ્યાએ આ પરિસ્થિતિ છે. અને એની અંદર હું એવું માનું છું કે દિન પ્રતિદિન આ સમસ્યાઓ વધતી જાય છે, એના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ છે. એના ઉપર સરકાર ધ્યાન આપે તો સરકારની વાત છે, બાકી હું માનું છું ગુજરાતની પ્રજા તો બાયનોક્યુલર લઈને જોઈ રહી છે. અમરેલીમાં ગેરકાયદે રેતી અથવા બીજું ખનનની પ્રક્રિયા સામે સત્તાધીશો પહેલાં પગલાં લે તેવું હાઈકોર્ટ દ્વારા લાલ આંખ કરવામાં આવી છે.
કહેવાનો મતલબ એવો છે કે કોઈ પણ વાતની અંદર જ્યાં સુધી હાઈકોર્ટ સંજ્ઞાન ના કરે ત્યાં સુધી આપણે વાત કરી જ ના શકીએ, એવું કેમ? આ એક એવું બતાવે છે કે આપણે આપણી જવાબદારીમાંથી છટકીએ છીએ ત્યારે આપણા કોઈ કાન પકડે છે અને આપણે કામ કરીએ છીએ. આ પરિસ્થિતિ અત્યારે ગુજરાત સરકારની છે, કારણ કે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ વગર કેમ કોઈ આગળ કામ વધતું નથી, આ એક સવાલ છે. મને એવું થાય છે, આપણો છઠ્ઠો મુદ્દો છે, જૈન ધર્મના મહાસતીજી એ વિહાર કરતા હોય છે વર્ષના અમુક મહિનાઓમાં, તો એવા સમયે કેટલી વખત એક્સિડન્ટના બનાવો બનતા હોય છે અને તેની અંદર કેટલાક મહાસતીજી જે એક્સિડન્ટ થાય એટલે કાળધર્મ પામતા હોય છે. હું કહું છું કે સરકાર સમયાંતરે બનતા આવા બનાવોને નાથી શકવામાં તો કોઈ સક્ષમતા દેખાતી નથી, પરંતુ એ જે મહાસતીજી વિહાર કરતા હોય છે એમના માટે કેમ અલગથી રસ્તો બનાવવામાં ન આવે કે કંઈક એવી વ્યવસ્થા ન કરવામાં આવે કે જેનાથી આ બનાવો બનતા અટકે, કારણ કે આ એક ધાર્મિક આસ્થાનો સવાલ છે. અને આ બાબતે સરકારની ઉદાસીનતા ખરેખર મને એમ થાય છે ભગવાન સરકારને બચાવે, જય જિનેન્દ્ર, પણ આ બાબતે વિચારવું ઘટે. સાતમો મુદ્દો છે, સંસદમાં પૂછાયેલા એક પ્રશ્નના ઉત્તરમાં અપાયેલી આ વિગત છે. ભારતથી ત્રણ વર્ષમાં સાડત્રીસ પોઈન્ટ ઓગણએંસી લાખ ટનની માંસની નિકાસ થઈ છે. વિશ્વમાં ત્રીજા સ્થાન પર છે અને ભારત દૂધ ઉત્પાદનમાં ત્રણ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા છે અને માંસ ઉત્પાદનમાં ચાર પોઈન્ટ પંચાણું ટકા છે. ભારત આગળ. મને એમ થાય છે કે આ હિન્દુત્વની સરકાર, ધર્મની વાતો, આ બધું ક્યાં જાય? આ ખાલી માત્ર ને માત્ર ગુજરાતમાં અને કેટલીક જગ્યાએ ચૂંટણી જીતવા માટે વાતો થાય છે. એનું ખરેખર આ વાત સરકારે સમજવાની જરૂર નથી, આ ગુજરાતની જનતાએ સમજવાની જરૂર છે કે તમને કહેવામાં શું આવે છે અને તમે કરો છો શું. સમજવાની દરેકમાં શક્તિ તો હોય જ છે, ભગવાને આપી છે, તો એક જ વાત કરી શકાય.
છેલ્લો મુદ્દો છે, રોડ રસ્તામાં ભૂવા પડે, ચોવીસ કલાકમાં રિપેર કેમ ના થાય? આ સવાલ ગુજરાતના દરેક શહેરોની જે ટેક્સ ભરતી પ્રજા છે, જનતા, એના મનમાં થાય છે. આપણે આપણું પાડોશી રાજ્ય મહારાષ્ટ્રમાં મુંબઈમાં જોઈએ ને તો એવો કોર્પોરેશન કે મુંબઈ દ્વારા કાયદો છે કે જે દિવસે ખાડો કરો એ જ દિવસે એ ખાડો રિપેરિંગ કરી અને પૂરો કરી દેવો. એના માટે સાધન સામગ્રી અનેક વસાવેલી હોય છે, આપણા ગુજરાતમાં પણ છે. છતાંય આ વસ્તુ ઉપર ઉદાસીનતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, જુદી જુદી ગુજરાતની કોર્પોરેશનો અને દરેક જગ્યાએ કેમ? તો એનો છેલ્લો મતલબ જે કહેવા માગું છું, અર્થઘટન, માત્ર ને માત્ર ગુજરાતમાં ભ્રષ્ટાચાર ખૂબ વધી ગયો છે, એના કારણે જ થાય છે. બાકી મુખ્યમંત્રી મૃદુ ને મક્કમ છે, નાયબ મુખ્યમંત્રી ખૂબ એક્ટિવ છે, અનેક વિભાગના મંત્રીઓ એક્ટિવ છે, એટલો બધો સવારથી રાત સુધી જીએસટી આવે છે, તો તકલીફ ક્યાં છે? તકલીફ માત્ર ચૂંટણી જીતવા માટે ભેગા કરવાના પૈસાની છે. અમારી સૌથી મોટી પાર્ટીને પેજ પ્રમુખોની ફોજ, પણ એ પેજ પ્રમુખોની ફોજ છે એના દેખાતું નથી કે આપણે જેના માટે મત લઈએ છીએ સરકાર શું કરી રહી છે? ખાલી એક હિન્દુ મુસલમાનની વાત કરી અને છેલ્લા ટાઈમે જ્યારે મત લેવા નીકળે ત્યારે વિચારવું ન ઘટે. અને હું તો એ ચોખ્ખી વાત કરવા માગું છું, હમણાં જ વંદે માતરમના ગીત ઉપર વાત કરીને આવ્યો છું કે ભારત દેશના વડાપ્રધાન તરીકે આપણા ગુજરાતના લોકલાડીલા પ્રધાનમંત્રી, એમણે કોઈ ગીત કે ગાનની વાતમાં પડવાની જરૂર નથી, ના કોઈ જાત કે મુસ્લિમ હિન્દુમાં પડવાની જરૂર નથી. કોઈ પણ ગીત કે ગાન હોય એની અંદર એક જ ઠરાવ હોય કે આપણે સૌ ભારતીય છીએ. જો રાષ્ટ્રહિતની વાત કરતા હોય તો આપણે સૌથી પહેલાં ભારતીય છીએ. હિન્દુ, મુસલમાન, ઈસાઈ, ખ્રિસ્તી ગમે તે હોય એનાથી કોઈ ફરક નથી પડતો, પણ જો રાષ્ટ્રની ભાવના હોય તો આપણે સૌ ભારતીય છીએ અને જે કાયદો બને એ કાયદાને પાલન કરવાનું દરેક ભારતના નાગરિકની ફરજ છે. તો મને લાગે છે કે આ જાતપાતના વાડામાંથી આપણે ચોક્કસ નીકળી શકાય એવું છે. પરંતુ આ દેશમાં એવું પ્રસ્થાપિત થયેલું છે કે લોકશાહીની ઢબ મુજબ જ્યારે ચૂંટણી આવે ત્યારે મુદ્દા જ અલગ હોય અને વિકાસની વાત હોય ત્યારે પબ્લિકની હેરાનગતિ અલગ હોય. ગુજરાતની જનતા વિચારે તો સૌના ઘર માટે છે, ના વિચારે તો પરિસ્થિતિ તો આ છે જ. આજે બસ આટલું જ. આપનો ખૂબ ખૂબ આભાર. શુભ રાત્રિ.